રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી સંદર્ભે કેન્દ્રીય ગૃહ સચિવ અજયકુમાર ભલા એકતા નગરની સ્થળ મુલાકાત લીધી

નિરીક્ષણ કર્યું હતું અજયકુમાર ભલ્લાએ ઉજવણી સંદર્ભે પ્રાથમિક સ્થળ નિરીક્ષણ કરીને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ સાથે રાષ્ટ્રીય એકતા પરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સંદર્ભે સંયુક્ત બેઠક યોજીને રચનાત્મક સૂચનો કર્યા પરડ સંદર્ભે મંતવ્યો વિચારોની આપલે બાદ શ્રી ભલ્લાએ પરડ ગ્રાઉન્ડ અને નિર્માણધીન વોકવેનો નિરીક્ષણ કર્યું ઉપરાંત વેલી ઓફ ફ્લાવરની મુલાકાત લીધી હતી કેન્દ્રીય ગૃહ મંત્રાલયના ઉચ્ચ અધિકારી ગોવિંદ મોહન ભલ્લાના ખાસ ફરજ પરના અધિકારી તરીકે તેમની સાથે મુલાકાતમાં જોડાયા હતા